નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. શું મિત્રો, તમે કોઈ ધંધો ખોલવા માંગો છો અથવા તમે કોઈ નાની રિક્ષા વસાવવા માંગો છો અથવા તમે પોતાની વાન છે વસાવવા માંગો છો અથવા તમારી પાસે જમીન છે અને તેના માટે તમે ખેતર માટે ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો વસાવવા માંગો છો, તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. કારણ કે સરકાર દ્વારા જુદી જુદી યોજનાઓ દ્વારા ખેડૂતોને અને ગુજરાત રાજ્યના જે અનુસૂચિત જાતિના લોકો છે તેમને લાભ આપવામાં આવે છે. તો આ ચાર યોજનાઓ છે એની સંપૂર્ણ જાણકારી આપણે આજના આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો તમે helsi education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સ્વાગત છે મિત્રો once again helsi education YouTube ચેનલમાં. મિત્રો, જો તમે તમારી પાસે કોઈ ધંધો છે અને તમે પોતાની દુકાન લઈ અને એને વિકસાવવા માંગો છો તો રાજ્ય સરકાર દ્વારા સ્વરાજ રોજગાર લક્ષ્મી યોજના અંતર્ગત તમને સહાય આપવામાં આવે છે. ત્યારબાદ તમે રિક્ષા વસાવવાનો પ્લાન કરી રહ્યા છો તો પણ તમને આ યોજના દ્વારા લાભ મળવા પાત્ર થાય છે. તમે પોતાની મારુતિ સુઝુકી ઇકો વસાવી અને મિત્રો એની ઉપર કામ કરવા માંગો છો તો પણ તમને આ યોજનામાં લાભ મળે છે. અને તમે જમીન ખેતુદાર છો અને તમે ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો વસાવવા માંગો છો તેના દ્વારા સરકાર દ્વારા તમને લાભ આપવામાં આવે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ ચાર યોજનાઓમાં જે લાભાર્થીઓ છે તેમને લાભ આપવામાં આવે છે. સૌથી પહેલા વાત કરીએ સ્વરાજ રોજગાર લક્ષી યોજના અંતર્ગત તમને 6 લાખ સુધીનું જે વાર્ષિક આવક છે એ તમારી હોય ચારે ચાર વિભાગની અંદર તો તમને ધિરાણ મહત્તમ છે મિત્રો અહીંયા જુદી જુદી મળે છે. જેમ કે તમારે સ્વરાજ લક્ષી યોજના માટે કોઈ પણ રોજગાર ઓપન કરવો છે તો અહીંયા મિત્રો તમને લાખ સુધીની જે મર્યાદા છે ધિરાણ એ તમને આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો તમે રિક્ષા વસાવવા માંગો છો તો તમને 3 લાખ સુધીનું ધિરાણની જે મર્યાદા છે તે મળવા પાત્ર થાય છે. મારુતિ સુઝુકી છે એની અંદર 6,50,000 સુધીની ધિરાણ મળવા પાત્ર થાય છે. અને ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો વસાવવા માંગો છો તો 7.5 લાખ રૂપિયા સુધીની તમને ધિરાણ છે એ મળવાપાત્ર થાય છે. અહીંયા મિત્રો આપણે યોજનાની વિગતો જોઈ લઈએ તો દરેક યોજનાના જે ડોક્યુમેન્ટ છે મિત્રો એ સેમ જ છે. એ આપણે અહીંયા જોઈ લઈએ કે તમારે શું શું જે ડોક્યુમેન્ટ છે તે વસાવવાના થાય છે. મિત્રો વાત કરીએ તો ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અહીંયા મિત્રો ચાર યોજનાઓ છે: સ્વરોજગાર લક્ષી યોજના, થ્રી વ્હીલર, ફોર વ્હીલર અને ટ્રેક્ટર માટેની. તો તમામ માટેની જે મિત્રો લોનનો જે નિગમનો છે એ અલગ અલગ છે. તો મિત્રો અહીં આપણે સૌથી પહેલા સ્વરાજલક્ષી યોજના છે એની વાત કરી લઈએ તો એની અંદર મિત્રો સ્વરાજલક્ષી યોજના છે વર્ષ 2025 માટે જે અનુસૂચિત જાતિના લોકો છે તેમને પોતાનો વ્યવસાય કરી શકે તે દરે લાભ આપવામાં આવે છે. અહીંયા મિત્રો યુનિટ કોસ્ટ એટલે 2 લાખ રૂપિયા સુધીની તેમને ધિરાણ આપવામાં આવે છે. અહીંયા લાભાર્થીનો ફાળો 0 રહેશે એટલે કે તમને પૂરેપૂરી લોન આપવામાં આવશે. અહીંયા મિત્રો 150 જેટલા લાભાર્થીઓ છે એને વહેલાના પહેલા ધોરણે આ લાભ છે મિત્રો મળવાપાત્ર થશે.
અહીંયા મિત્રો નિયમો અને શરતો જોઈએ તો ચારે ચાર યોજનાઓ છે મિત્રો, એને નિયમ અને શરતો છે એક સરખી જ છે. ખાલી એને મિત્રો જે ધિરાણની મહત્તમ મર્યાદા છે એ બધી અલગ અલગ છે. જેમ કે થ્રી વ્હીલર માટે 3 લાખ રૂપિયા છે, ફોર વ્હીલર માટે 6,50,000 રૂપિયા છે અને ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો માટે 7.5 લાખ રૂપિયા છે. તે મિત્રો અહીંયા ધિરાણ મહત્તમ મર્યાદા અલગ અલગ રાખવામાં આવેલી છે. હવે ચારે ચારના નિયમ અને શરતો એક જ છે. સૌથી પહેલા કે અરજદાર છે મૂળ ગુજરાતનો વતની અને અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. અરજદારની જે કુટુંબની વાર્ષિક આવક છે એ 6 લાખ રૂપિયા અથવા તેથી ઓછી હોવી જોઈએ. અરજદારની ઉંમર છે એ 18 વર્ષથી ઓછી નહીં અને 50 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં, એટલે કે 18થી 50 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ યોજનાનો જે વ્યાજનો દર મહિલાઓ માટે ફક્ત 1% છે અને પુરુષ ટકા માટે 2% રહેશે. જો તમે નિયમિત હપ્તા ન ભરો તો લાભાર્થી પાસેથી 1%નો દંડનીય વ્યાજ લેવામાં આવશે. આ યોજનાની વસૂલાત નિયત કરેલ 60 માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવાની રહેશે, એટલે કે 5 વર્ષ માટે આ યોજનાનો રહેશે. એટલે કે 5 વર્ષની અંદર તમારી આ લોન છે એ વસૂલ, એટલે કે તમારે હપ્તા ભરી અને પૂરી કરવાની રહેશે. જેમાં મહિલાઓ માટે 1% છે અને પુરુષ માટે ફક્ત 2% રાખવામાં આવેલી છે. પરંતુ વચ્ચે તમારો હપ્તો ડ્યુ થાય છે તો તમારી પાસે 1% દંડ લેવામાં આવશે. આ યોજનાની વસૂલાત નિયત કરેલી 60 માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવાની થાય છે. અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈપણ સભ્ય અગાઉ નિગમમાંથી અથવા કોઈપણ સરકારી કે અર્ધ સરકારી કચેરી કે બેંક પાસેથી વાહન ખરીદવા માટે કે અન્ય ધંધા માટે લોન લીધેલી ન હોવી જોઈએ. આ નિયમ છે. અરજદાર કે અરજદારના કુટુંબના કોઈપણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. આટલા મિત્રો અહીંયા જે ફરજો છે ફરજિયાત તમારે આપવાની રહેશે. ત્યારબાદ છે જામીનદાર. તો મિત્રો 50,000 સુધીની રકમના ધિરાણ માટે કોઈ જમીન આપવાનો થતો નથી, પરંતુ તમારી લોન છે 50,000 કરતાં વધુ એટલે કે 1 લાખ રૂપિયા સુધીના રકમના ધિરાણ માટે એક જામીન આપવાનો રહેશે, અથવા તમે સરકારી અર્ધ સરકારી નોકરી કરતા કર્મચારીની જે સ્લીપ છે તે આપી શકો છો, અથવા ધિરાણની રકમથી 1.5 ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતી વ્યક્તિ સ્થાવર મિલકતના સંદર્ભમાં બોજો કરાવવાની રહેશે, અથવા તમારી જાત જામીન એટલે કે ધિરાણની રકમની 1.5 ગણી રકમની પોતાની સ્થાવર મિલકત બીજો નોંધ કરાવવાની રહેશે. બીજી વાત કરીએ કે તમે 1 લાખ રૂપિયા કરતાં વધુ રકમના માટે જો લોન લો છો તો તમારે 2 જમીન આપવાના થાય છે. તે સરકારી અથવા અર્ધ સરકારી નોકરી કરતા કર્મચારી પણ હોઈ શકે અથવા જમીન ખાતેદાર ધરાવતા કોઈ પણ ખેડૂતની તમારે જામીન આપવાના રહેશે. હવે અહીંયા વાત કરીએ મિત્રો કે ડોક્યુમેન્ટ કયા કયા તમારે અપલોડ કરવાના થાય છે. તો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે ઓળખનો પુરાવો અપલોડ કરવાનો રહેશે, જેમાંથી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા પાન કાર્ડ. બીજો છે ઉંમરનો પુરાવો રજૂ કરવાનો થશે, ઉપરમાંથી કોઈ પણ એક રજૂ કરી શકો છો. જાતિનો પુરાવો ફરજિયાત રજૂ કરવાનો છે, આવકનો પુરાવો રજૂ કરવાનો છે, રહેઠાણનો પુરાવો કોઈ પણ એક રજૂ કરવાનો છે. અહીંયા જે મિત્રો ચાર આપેલા છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને લાઇટ બિલ. ત્યારબાદ તમારી ફોટો અને સિગ્નેચર અને રેશન કાર્ડ છે. આટલી વસ્તુ તમારે ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાનું થાય છે.
હવે મિત્રો, પસંદગી થયા બાદ તમારી ઓફલાઈન અરજી છે એની ચકાસણી થશે, જે તમારે જિલ્લા કચેરીએ રૂબરૂ જવાનું થશે. તો ચૂંટણી કાર્ડની પ્રમાણિત નકલ ટુ કોપી કરાવેલી હોવી જોઈએ. અરજદારના બેંક ખાતાના પોસ્ટેડ ચેક હોવા જોઈએ. બેંકમાં કોઈ લેણું બાકી નથી તે અંગેનું એનો ડ્યુ નો ડ્યુ સર્ટિફિકેટ હોવું જોઈએ. અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મળેલી નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું હોવું જોઈએ. રેવન્યુ સ્ટેમ્પ નંગ 8 લઈ જવાના રહેશે. ધંધાને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર અથવા વિક્રેતાનું કોટેશન છે એ તમારે અલગ અલગ 2-3 કોટેશન લઈ જવાના રહેશે. ધંધાના સ્થળ માટેનો આધાર, ભાડાની દુકાન માટેની ભાડા ચિઠ્ઠી અથવા પોતાની માલિકીની હોય તો તેનો આધાર રજૂ કરવાનો રહેશે. રૂપિયા 1 લાખ સુધી અધેસિવ સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી. તેમજ રૂપિયા 1 લાખથી વધુ ધિરાણમાં ધિરાણની રકમના 0.25 મુજબ અધેસિવ સ્ટેમ્પ તથા બાંયધરી પત્રક ઉપર રૂપિયા 300 અને ખાતરી પત્રક ઉપર રૂપિયા 300ના અધિષ્ઠિત સ્ટેમ્પ છે એ તમારે લગાવવાના રહેશે. તો મિત્રો, આ જે ચારે ચાર યોજનાઓ છે તેના માટે તમારે ઉપરના જે ડોક્યુમેન્ટ છે એ મુજબ તમારે પુરાવા છે એ રજૂ કરવાના થાય છે. ઓફલાઈન અરજી કરતી વખતે અને ઓનલાઈન અરજી કરતી વખતે પણ પુરાવા તમારે છે એ રજૂ કરવાના થાય છે. તો મિત્રો, આ ચારે ચાર યોજનાઓ છે. સ્વરોજગાર લક્ષી યોજના, જેની અંદર 2 લાખ રૂપિયા મહત્તમ તમને ધિરાણ આપવામાં આવે છે. થ્રી વ્હીલર વસાવવા માંગો છો તો 3 લાખ રૂપિયા મહત્તમ સહાય આપવામાં આવે છે. ફોર વ્હીલર એટલે કે ઇકો વસાવવા માંગો છો તો તમને 6,50,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. અને તમે ટ્રેક્ટર અથવા યાંત્રિક સાધનો વસાવવા માંગો છો તો 7.5 લાખ રૂપિયા છે એ તમને સહાય આપવામાં આવે છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો તમારા જરૂરિયાત ધરાવતા મિત્રોને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર કે કઈ રીતના આપણે આ યોજના માટે ઓનલાઈન અરજી પોતાના ઘરે બેસીને કરી શકીએ છીએ.